આગામી તારીખ 31મી મેથી લઈને 1 ઓગસ્ટ સુધી જખૌ બંદર પર માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચોમાસાની પરિસ્થિતિને લીધે વહીવટીતંત્રનો નિર્ણય. જોકે વાવાઝોડાના પગલે અત્યારથી જ પ્રતિબંધ મુકાયો. રાજ્યના મત્સ્ય વિભાગ દ્વારા 31મી મેથી લઈને 1 ઓગસ્ટ સુધી જખૌ બંદર પર માછીમારી પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને ચોમાસાની સિઝનને ધ્યાને લઈ સત્તાવાળાઓએ આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રતિબંધના પગલે પગલે તમામ જે માછીમારી કરવા માટે જતી બોટને ક્રેન દ્વારા દરિયા કિનારે લાંગરવામાં આવી રહી છે. આ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. એક તરફ 31મી મેથી 1 ઓગસ્ટ સુધી માછીમારી પર જખૌ બંદરમાં પ્રતિબંધ છે, તો બીજી બાજુ વાવાઝોડાની આગાહી છે. ગુજરાતમાં પણ વાવાઝોડું ત્રાટકે તેવી પરિસ્થિતિ છે, એટલે અત્યારથી જ વહીવટી તંત્રએ જખૌ બંદર પર માછીમારી કરતી બોટને લાંગરવાની પ્રક્રિયાઓ વહેલી શરૂ કરી દેવામાં આવી છે. સંભવિત વાવાઝોડાની પરિસ્થિતિને ધ્યાને લઈ હાલ માછીમારી કરવા જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને સૂચનાઓ પણ માછીમારોને જારી કરવામાં આવી છે કે વાવાઝોડાની પરિસ્થિતિને લઈને હાલ માછીમારી કરવા હિતાવહ નથી.
સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. આ પ્રસંગે બાપુનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વણકર સમાજના હોદ્દેદારોનું પણ શાલ ઓઢાડી અને આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું છે.
પરિણામે આ પગલું લેવામાં આવ્યું છે.